નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય નૌકાદળના કેપ્ટન દીપક બહુગુણા અને શિક્ષણ ક્ષેત્ર નિષ્ઠાવાન પ્રિયા બહુગુણાએ તાજપુરા સ્થિત વિશ્વ વંદનીય પરમ પૂજ્ય નારાયણ બાપુની તપોભૂમિ તથા શ્રી નારાયણ ગીર ગૌશાળાની વિશિષ્ટ મુલાકાત લીધી છે. ગૌશાળામાં પ્રાકૃતિક ખેતી માટે જીવામૃત અને ઘન જીવામૃતના વૈજ્ઞાનિક ઉત્પાદનને નજરે જોઈને આનંદ વ્યક્ત કર્યો છે. ગામે ગામે પ્રાકૃતિક ખેતી અને ઘરે ઘરે આરોગ્યદાયક શાકભાજી, આવો સંકલ્પ સાંભળી રાજી રાજી થયા. આપણે આ પવિત્ર રાષ્ટ્ર કાર્યને ચુંબકીય ધ્યેય રૂપે સાકાર કરવાનું છે. વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરે દેશી ગાય આધારિત જીવામૃત તથા ઘન જીવામૃતના વૈજ્ઞાનિક આધારો અંગે સમજ આપી અને જણાવ્યું કે સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારત માટે પ્રાકૃતિક ખેતી મહામાર્ગ છે. આ ઉદાત્ત યજ્ઞમાં વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાજીનું શ્રેષ્ઠ માર્ગદર્શન સતત પ્રાપ્ત છે. તેમજ નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ રાજેશભાઈ રાજગોર, જયંતિભાઈ પંચાલ, સુનિલભાઈ શાહ તથા પૂર્વ સાંસદ ભરતસિંહ પરમારનો હૃદયપૂર્વક સહકાર શુભ શક્તિ રૂપે યોગદાન આપી રહ્યો છે. ભારતીય સંસ્કૃતિમાં ગૌમાતાનું સ્થાન મંત્રમય છે. આજે જ્યારે પૃથ્વી માતા શ્વાસ માટે તરસી રહી છે, ત્યારે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ એ આરોગ્ય અને ધરતી માટેનું બ્રહ્માસ્ત્ર બની ઊભું રહ્યું છે. અહીંથી શરૂ થતી આ ચેતના યાત્રા શીર્ષક બની રહી છે, અન્નદાતા બનશે રાષ્ટ્રદાતા અને ગામડા ઉઠશે તો ભારત ઉઠશે. ધર્મ, વિજ્ઞાન અને કૃષિનો અદ્વિતીય સંગમ તાજપુરાની પાવન ધરતી છે, જેને વિશ્વના માનચિત્ર પર ઊભું કરવાનું કાર્ય વિશ્વવિદ્યા અને સર્જનનું ભવ્ય સૌભાગ્ય છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.